શહેરના ફુલસરમાં ડીપી રોડ પર આવેલા પાંચ મિલકતો ઉપર મનપા દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ફુલસર ગામમાં બાળ અદાલત પાસે મફતનગર અંબે ચોકના ડીપી રોડ માટેની જમીન પર આઠ પાકા મકાન બની જતા મ્યુ એસ્ટેટ વિભાગ દ્વારા દિવાળી પૂર્વ નોટિસ આપી ચેતવણી આપી દેવામાં આવી હતી. હાલ રોડ નિર્માણ માટે ડાયવર્ઝન કાઢવાની જરૂરિયાત ઊભી થતાં પાંચ મિલકત પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી તેને તોડી દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. રહીશોએ માલ સામાન બહાર કાઢી લીધા બાદ તંત્રએ કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે હજુ અન્ય આઠ ગેરકાયદેસર મિલકત પર આગામી દિવસોમાં તોડી દૂર કરવામાં આવનાર હોવાના દબાણ હટાવ સેલે જણાવ્યું હતું. આજની કાર્યવાહી દરમિયાન બાળ અદાલત નજીક સ્કૂલની દિવાલે ગેરકાયદેસર રાખેલા કેબિન જપ્ત કરાઈ હતી. અગાઉ પણ કેબિન હટાવી લેવા તાકીદ કરાઈ હતી, પરંતુ તંત્રની ચીમકીને નજરઅંદાજ કરતા આજે કેબિન જપ્ત લેવાઈ હતી.
અમિતભાઈ ગોસાઈ. આજે ફુલસર ગામમાં કર્મચારી નગરથી બાળ અદાલત તરફ જતા ડીપી રોડમાં જે દબાણો થયેલ હતા તે લોકોને અંદાજે આજથી 2-2.5 માસ પહેલાં નિયમોનુસારની નોટિસ આપવામાં આવેલ હતી, જેમાંથી 7થી 8 જે દબાણ કરતા છે તેઓનું દબાણ દૂર કરવાનું આજરોજ શરૂ કરવામાં આવેલ છે. જ્યારે બાકીનાની જમીન સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવેલ હોવાનું જણાતા મામલતદારશ્રી દ્વારા તે અંગેની ખરાઈ કરવાનું ચાલુ છે. ત્યારબાદ તેમને પણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.